હેલો દોસ્તો, Deep journey vlogs અંદર આપ સૌનું સ્વાગત છે અને આપણે ફરીથી એક નવી જર્ની લઈને પાછા આવી ગયા છીએ. આજની જે જર્ની છે તે કહેવાય છે 22946 ઓખાથી ચાલીને મુંબઈ સેન્ટ્રલ સુધી જતી Saurashtra mail, એકમાત્ર એવી ટ્રેન જે રાજકોટની સૌથી જૂનામાં જૂની ટ્રેન. આપણે આ ટ્રેનની અંદર જર્ની કરવાના છીએ રાજકોટથી વડોદરા સુધીની. અને દોસ્તો, હું બતાવવાનો છું કે આ ટ્રેન કેટલો ટાઈમ લે છે અને કયા કયા સ્ટેશન ઊભી રહે છે અને સાથે સાથે કયા ટ્રેનને ક્રોસિંગ અને ઓવરટેક આપે છે તે આ વિડીયોઝમાં હું તમને બતાવવા લઈ જઈ રહ્યો છું દોસ્તો.
Audio Jungle.
નમસ્કાર મિત્રો, અને આપણી આજની જે જર્ની છે તે 22946, જે કહેવાય છે કે ઓખાથી ચાલીને મુંબઈ સેન્ટ્રલ સુધી જતી Saurashtra mail ટ્રેનની અંદર આપણી જર્ની છે. આ ટ્રેન કહેવાય છે કે ઓખાથી મુંબઈ સેન્ટ્રલ સુધીના કહેવાય છે કે 17 કલાકને 50 મિનિટ જેટલો આ ટ્રેન સમય લે છે અને સાથે કહેવાય છે દોસ્તો 29 જેટલા આ ટ્રેનના સ્ટોપેજ છે. અને આ જર્ની આપણે અત્યારે કહેવાય છે રાજકોટથી લઈને વડોદરા સુધી આ ટ્રેનમાં કરવાના છીએ. અને દોસ્તો, જેમ મેં હાઇલાઇટ્સમાં બતાવ્યું એવી રીતે હું તમને બતાવવાનો છું આ વિડીયોઝ કે કેટલા સ્ટેશન ઊભી રહેશે અને કેટલો સમય લેશે રાજકોટથી વડોદરા સુધી. અને કહેવાય છે કે રાજકોટના પ્લેટફોર્મ નંબર 4 ઉપરથી અત્યારે કહેવાય છે સૌરાષ્ટ્ર જનતાને ઓવરટેક આપ્યો છે. સૌરાષ્ટ્ર જનતાના ટાઈમ ટુ ટાઈમ ચાલે છે અને આગળ જતા આ સૌરાષ્ટ્ર મેલને આપણે ટ્રેન ઓવરટેક લેશે. દોસ્તો, આપણી ટ્રેનનો ટાઈમ રાજકોટની અંદર કહેવાય છે કે 3 વાગ્યે 44 મિનિટે બપોરે ગાડી આવે છે અને 3 વાગ્યે 54 મિનિટે ગાડી અહીંયાથી ઉપડી જાય છે. અને રાજકોટની અંદર આ ટ્રેનનો 10 મિનિટનો હોલ્ટ છે દોસ્તો. આ ટ્રેનના કોચ તમને કંઈક આ રીતે જોવા મળશે, જેમાં 2 ઈઓજી કોચ આવશે, 4 જનરલ ડબ્બા છે, 6 સ્લીપર ક્લાસ છે અને કહેવાય છે 6 3 ટાયર એસી છે, 3 2 ટાયર એસી છે અને 1 ફર્સ્ટ ક્લાસ એસી છે. ટોટલ આ ટ્રેન 22 કોચ લઈને ચાલે છે. દોસ્તો, આ ટ્રેનની અંદર વેબ 7 લોકોમોટિવ લાગેલું છે અને આપણે જે જર્ની કરી છે તે એક જનરલ કોચની અંદર કરી છે વડોદરા સુધી. અને બતાવું છું દોસ્તો કે કેવો રહેશે સફર, તો મારી સાથે તમે જોતા રહેજો. હું સારા સારા વ્યૂ પોઈન્ટ્સ બતાવીશ તમને આ વિડીયોઝમાં.
રાજકોટથી નીકળીને આપણા ફર્સ્ટ સ્ટોપેજ ઉપર પહોંચી ગઈ છે વાંકાનેર જંકશન. વાંકાનેર જંકશન આ ટ્રેનનો ટાઈમ છે 4:32 અને કહેવાય છે દોસ્તો 5 મિનિટનો હોલ્ટ લઈને ગાડી અહીંયાથી નીકળી જાય છે અને અહીંયા ગાડી પ્લેટફોર્મ નંબર 2 ઉપર આવે છે. આપણા સેકન્ડ નંબરના સ્ટેશન ઉપર આપણે દોસ્તો પહોંચી ગયા છીએ થાન. થાન કહેવાય છે કે આ ગાડીનો ટાઈમ છે 5 વાગ્યાનો અને કહેવાય છે કે અહીંયા ગાડી 2 મિનિટનો હોલ્ટ લે છે અને 5 વાગ્યાને 2 મિનિટ અહીંયાથી નીકળી જાય છે અને પ્લેટફોર્મ નંબર 2 ઉપર આવે છે. દોસ્તો, તમે આજે જોઈ રહ્યા છો તે નર્મદા કેનાલ છે, જે કહેવાય છે કે આખા સૌરાષ્ટ્રને પાણી પૂરું પાડે છે. અને દોસ્તો, મારો નેક્સ્ટ વ્લોગ જે હશે તે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો છે અને તમને હું એ વિડીયોઝમાં બતાવવાનો છું કે આ નર્મદા કેનાલ ક્યાંથી નીકળે છે. તો મારી સાથે જોજો, નેક્સ્ટ વિડીયો મારો જરૂરથી જરૂર તમે જોજો. અને અત્યારે આપણી ગાડી પહોંચી ગઈ છે સુરેન્દ્રનગર જંકશન ઉપર, જે કહેવાય છે સુરેન્દ્રનગર જંકશન ઉપર આ ગાડીનો કહેવાય છે કે 5:44નો ટાઈમ છે અને 5:49 ગાડી અહીંયાથી ઉપડી જાય છે.
કેદારનાથ મંદિર
અને અહીંયા આપણી ગાડીનો કહેવાય છે કે 5 મિનિટનો હોલ્ટ છે અને કહેવાય છે કે પ્લેટફોર્મ નંબર 2 ઉપર અહીંયા આવે છે.
આ તારો છોકરો આવી ગયો છે. હા હોય કે આપણી કોઈ જવાબદારી ન હોય.
આ ટ્રેનની અંદર આપણે જે જનરલ કોચની અંદર સફર કરી રહ્યા છીએ તેમાં કહેવાય છે કે હાફ કોચ છે તે આરએમએસ રેલવે મેલ સર્વિસનો આવે છે અને હાફ કોચ પબ્લિક માટે છે.
પેકર કન્ટેનર છે.
સામેની સાઈડ તમે જે ટ્રેન જોઈ રહ્યા છો તે કહેવાય છે કે 59234 ભાવનગરથી ચાલીને સુરેન્દ્રનગર સુધી આવતી પેસેન્જર ટ્રેન છે. આપણું ચોથા નંબરનું સ્ટોપેજ આવી ગયું છે, જે લખતર કહેવાય છે. લખતર આ ગાડીનો ટાઈમ 6:08નો છે અને 6:09 આ ગાડી ઉપડી જાય છે. અહીંયા 1 મિનિટ આ ગાડીનો હોલ્ટ છે અને પ્લેટફોર્મ નંબર 2 ઉપર આવે છે.
મને એ કે હા, એક બંધ કરાવી
દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે સનસેટ વ્યૂ પોઈન્ટ ખૂબ મસ્ત દેખાઈ રહ્યો છે અને કહેવાય છે કે દોસ્તો, આ જે ટ્રેન છે તે કહેવાય છે પ્રતિ કલાક 110ની સ્પીડે ચાલે છે, એ તમે જોઈ રહ્યા છો. દોસ્તો, આપને સામે જે ક્રોસિંગ કરી રહી છે તે ટ્રેન કહેવાય છે 94801, અમદાવાદથી ચાલીને ભુજ સુધી જતી Namo Bharat રેપિડ રેલ છે, એ તમે સામેની સાઈડ જોઈ રહ્યા છો. દોસ્તો, આપણા પાંચમા નંબરના સ્ટોપેજ ઉપર આપણે પહોંચી ગયા છીએ વિરમગામ. વિરમગામ જંકશન પહોંચી ગઈ છે ગાડીને કહેવાય છે વિરમગામ જંકશન. આ ગાડીનો ટાઈમ છે 7 વાગ્યાનો અને 7 વાગ્યાને 2 મિનિટે આ ગાડી અહીંયાથી નીકળી જાય છે. અને સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે કહેવાય છે કે વેરાવળથી ચાલીને બાંદ્રા ટર્મિનસ સુધી જતી Saurashtra janta express છે. આપણી ટ્રેન કહેવાય છે કે વિરમગામ સ્ટેશન ઉપર બિફોર પોગી ગઈ છે અને આપણી ગાડી પ્લેટફોર્મ નંબર 3 ઉપર આવી છે. અને 2 નંબર ઉપર જે ગાડી પડી છે સૌરાષ્ટ્ર જનતા, તેને કહેવાય છે કે મિયાગામ કરજણ ઉપરથી આ ટ્રેન ઓવરટેક લે છે. ફાઇનલી દોસ્તો, સૌરાષ્ટ્ર જનતા કહેવાય છે કે પ્લેટફોર્મ નંબર 2 ઉપરથી નીકળી ગઈ છે.
જનતા પ્લેટફોર્મ નંબર 2 નંબર ઉપરથી વિરમગામથી નીકળે છે અને આપણી ગાડી પ્લેટફોર્મ નંબર 3 ઉપર છે. આની પાછળ આપણી ટ્રેન રવાના થશે અહીંયાથી.
દોસ્તો, તમે સામેની સાઈડ પ્લેટફોર્મ નંબર 1 ઉપર જે ટ્રેન જોઈ રહ્યા છો તે કહેવાય છે 22925, જે અમદાવાદથી ચાલીને ઓખા સુધી જતી Vande Bharat Express train છે, જેનું ક્રોસિંગ વિરમગામ સ્ટેશન ઉપર થાય છે. અને કહેવાય છે કે દોસ્તો, આ ટ્રેનની ઝલક જ કંઈક અલગ છે. કહેવાય છે આપણે નેક્સ્ટ જર્ની બનશે તો આપણે વંદે ભારત એક્સપ્રેસમાં જ કરશું, જે તમને બહુ જલ્દી આ જર્ની બતાવવા લઈ જઈ રહ્યો છું. આપણે આપણા છઠ્ઠા નંબરના સ્ટોપેજ ઉપર પહોંચી ગયા છીએ ચાંદલોડિયા. ચાંદલોડિયા આ ગાડી કહેવાય છે 7 વાગ્યાને 42 મિનિટે આવે છે અને 7 વાગ્યાને 44 મિનિટે અહીંયાથી ઉપડી જાય છે. આ ગાડીનો અહીંયા 2 મિનિટનો હોલ્ડ સ્ટેશન છે અને કહેવાય છે કે આ ગાડી પ્લેટફોર્મ નંબર 2 ઉપર આવે છે. દોસ્તો, આપણે આપણા સાતમા નંબર હોલ્ડ સ્ટેશન ઉપર પહોંચી ગયા છીએ, જે કહેવાય છે અમદાવાદ જંકશન, જે કહેવાય છે કે ગુજરાતનું સૌથી મોટું સ્ટેશન. અને કહેવાય છે કે ગાડી અહીંયા અમદાવાદમાં પહોંચી ગઈ છે પ્લેટફોર્મ નંબર 4 ઉપર અને 8 વાગ્યાને 25 મિનિટે આ ગાડીનો ટાઈમ છે અને 5 મિનિટ આ ગાડી અહીંયા હોલ્ડ લે છે અને 8 વાગ્યાને 30 મિનિટે આ ગાડી અહીંયાથી ઉપડી જાય છે.
અમદાવાદની અંદરથી આપણી સાથે જ પ્લેટફોર્મ નંબર 6 ઉપરથી બીજી ટ્રેન જઈ રહી છે, તે કહેવાય છે 22928, જે અમદાવાદથી ચાલીને બાંદ્રા ટર્મિનલ સુધી જતી Lokshakti Express છે દોસ્તો. અને કહેવાય છે એ ટ્રેનને આપણે બંને ટ્રેન સાથે જ ચાલે છે અને કહેવાય છે આપણી ટ્રેન હમણાં ઓવરટેક લઈને આગળ થઈ જશે. જોઈ રહ્યા છો દોસ્તો, બેસ્ટ વ્યૂ. કહેવાય છે કે હવે આપણી ટ્રેને આ ટ્રેનને ઓવરટેક આપી દીધું છે. જોઈ રહ્યા છો, ગાર્ડે ગ્રીન સિગ્નલ આપ્યું છે અને આપણી ટ્રેન હવે. દોસ્તો, આપણે આપણા 8મા નંબરના સ્ટોપેજ ઉપર પહોંચી ગયા છીએ, નડિયાદ જંકશન. નડિયાદ જંકશનની અંદર કહેવાય છે કે આ ગાડીનો ટાઈમ છે 9:20ને 9:22 આ ગાડી અહીંયાથી ઉપડી જાય છે. અને કહેવાય છે કે આ ગાડીનો અહીંયા 2 મિનિટનો હોલ્ડ સ્ટેશન છે અને પ્લેટફોર્મ નંબર 1 ઉપર આ ગાડી અહીંયા આવે છે. દોસ્તો, આપણા આણંદ જંકશન ઉપર અત્યારે પહોંચી ગયા છીએ અને સામે મેપ 7 સાથે LHB coach સાથે તમે જે ટ્રેન જોઈ રહ્યા છો તે કહેવાય છે 12989, દાદરથી ચાલીને અજમેર સુધી જતી સુપરફાસ્ટ એક્સપ્રેસ ગાડી છે. એને દાદર અજમેર સુપરફાસ્ટ એક્સપ્રેસના નામથી ઓળખવામાં આવે છે. અને કહેવાય છે કે આપણી ગાડી અત્યારે આણંદ જંકશન ઉપર પહોંચી ગઈ છે દોસ્તો. અને આ ટ્રેનનો ટાઈમ છે અહીંયા 9:37 અને કહેવાય છે કે 9:39 ગાડી અહીંયાથી નીકળી જાય છે અને આ ગાડી અહીંયા પ્લેટફોર્મ નંબર 4 ઉપર આવે છે.
દોસ્તો, તમે આ રૂટ જે જોઈ રહ્યા છો તે દિલ્હી મુંબઈ રૂટ છે, જે રતલામ થઈને ચાલે છે. અને સામેની સાઈડ તમે દોસ્તો આ જે જોઈ રહ્યા છો બિગ પ્લાન્ટ, તે કહેવાય છે કે અમદાવાદથી મુંબઈ બુલેટ ટ્રેનના પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે, જે આપણે વડોદરાની સાઈડની અંદર તમને જોવા મળી રહ્યું છે. દોસ્તો, સામેની સાઈડ તમે જે ટ્રેન જોઈ રહ્યા છો તે કહેવાય 20950, એકતાનગરથી ચાલીને અમદાવાદ સુધી જતી જનશતાબ્દી એક્સપ્રેસ છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી દિલ્હી ચાલે છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીથી અમદાવાદ સુધી. પાછળની સાઈડ વિસ્ટા ડોમ કોચ છે અને મોકો મળશે તો આપણે પણ વિસ્ટા ડોમ કોચમાં એકવાર ફરશું અને એની જર્ની બતાવીશ તમને હું. દોસ્તો, ફાઇનલી આપણા 10મા નંબરના હોલ્ડ સ્ટેશન ઉપર પહોંચી ગયા છીએ, વડોદરા જંકશન. ને વડોદરા જંકશન કહેવાય છે કે આ ગાડીનો ટાઈમ છે 10 વાગ્યાને 15 મિનિટ અને 10 વાગ્યાને 20 મિનિટે આ ગાડી ઉપડી જાય છે. અહીંયા 5 મિનિટનો દોસ્તો સ્ટોપેજ છે અને પ્લેટફોર્મ નંબર 1 ઉપર આવે છે. અને કહેવાય છે કે આ ગાડી મુંબઈ સેન્ટ્રલ કહેવાય છે સવારે 4 વાગ્યાને 55 મિનિટે પહોંચે છે.
દોસ્તો, ફાઇનલી આપણે 10 વાગ્યાને 15 મિનિટે આપણે બરોડા રેલવે સ્ટેશન ઉપર પહોંચી ગયા છીએ અને આપણી સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે રેલવે ડાક સેવાના કોચ છે, જે આપણે જોઈ રહ્યા છીએ અને હાફ કોચ જાય છે અને આ ટ્રેન અત્યારે પ્લેટફોર્મ નંબર 1 ઉપર આવી ગઈ છે. ફાઇનલી ગાડી Saurashtra mail જે ઓખાથી ચાલીને મુંબઈ સેન્ટ્રલ સુધી જાય છે તે વડોદરાના પ્લેટફોર્મ નંબર 1 ઉપરથી નીકળી ગયો છે. આપણે આ ટ્રેનની જર્ની 9 હોલ્ડ સ્ટેશન 6 કલાકને 10 મિનિટની જર્ની કરી છે, જે રાજકોટથી 3 વાગ્યાને 55 મિનિટે ઉપડી હતી અને 10 વાગ્યાને 15 મિનિટે આપણે અહીંયા વડોદરા રેલવે સ્ટેશન ઉપર ઉતારી દીધો છે. આ દોસ્તો, તમને આ ટ્રેનની જર્ની મેં ફૂલ બતાવી છે. જો દોસ્તો તમને આપણા આવા વિડીયોઝ મજા આવે તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમારા માટે હું નવા નવા વિડીયોઝ આવી રીતના બતાવતો રહું. અને દોસ્તો, બતાવું છું તમને ટ્રેન, તમે જોતા રહ્યો. Saurashtra mail એની રેલવે સ્ટેશનની સ્પીડમાં, ફૂલ સ્પીડમાં ટ્રેન નીકળી ગઈ છે પ્લેટફોર્મ નંબર 1 ઉપર. દોસ્તો, ફાઇનલી આપણે ટ્રેનની તમને જર્ની બતાવી દીધી છે. આપણી ટ્રેન જતી રહી છે અને ચાલો નેક્સ્ટ વિડીયોઝમાં હું નવા વોક સાથે તમને ફરીથી પાછો જરૂરથી જરૂર મળું છું. તો જોતા રહેજો Deep journey vlogs.
Audio Jungle.